સુરતમાં સચિન પોલીસે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. સુરતમાં સચિન પોલીસે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે એક ઇસમને ઝડપી પાડી 72,280 રૂપિયાની કિંમતનો 7.228 કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો હતો. આ ઉપરાંત એક ઇસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, સુરત શહેરમાં સચિન જીઆઈડીસી પોલીસની ટીમે સચિન વ્રાંજ બ્રિજ પાસે આવેલા આકાશ વિલા સોસાયટી તરફ જતા રોડ પર આવેલી ટપરીમાં રેડ કરી હતી, જેથી પોલીસે શિવકાંત ઉર્ફે શિવો ચંદ્રભાણ કુશવાહા, ઉંમર વર્ષ 32ને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી 72,280 રૂપિયાની કિંમતનો 7.228 કિલોગ્રામ ગાંજાનો જથ્થો, એક મોબાઈલ ફોન મળી કુલે 77,280 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ આ ઘટનામાં મોન્ટુ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ મામલે સચિન પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એસીપી નીરવ ગોહિલે જણાવ્યું હતું કે આરોપી શિવકાંત ઉર્ફે શિવો ચંદ્રભાણ કુશવાહા, ઉંમર વર્ષ 32, સુરતમાં પાંડેસરા વડોદ ગામમાં રહે છે અને મૂળ મધ્યપ્રદેશનો વતની છે. છેલ્લા 2 વર્ષથી તે સુરત શહેરમાં રહેતો હતો અને આ ટપરી છેલ્લા 15 દિવસથી ચલાવતો હતો. આ ટપરીમાં તે નાસ્તો અને વેફર એ બધું રાખતો હતો અને તેની આડમાં ગેરકાયદેસર ગાંજાનું છૂટક વેચાણ કરતો હતો. આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા તેણે મોન્ટુ નામના ઈસમ પાસેથી ગાંજાનો જથ્થો લાવેલો છે. હાલ આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.